નવરાત્રી દિવાળીની ધમાકા ઓફર આવી ગઈ છે. હા મિત્રો, હું વાત કરું છું સરસ્વતી વોચ શોરૂમની, જ્યાં તમને દિવાલ ઘડિયાળ તેમજ કાંડા ઘડિયાળ ઉપર આકર્ષક ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. નમસ્કાર, એટ this time media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હા મિત્રો, ઓફરની વાત કરીએ તો દિવાલ ઘડિયાળ ઉપર તમને ઇન્સ્ટન્ટ 20% જેટલું ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. હા, તમે અહીંથી કોઈ પણ દિવાલ ઘડિયાળ ખરીદો છો તો તમને એમાં મળી રહેવાનું છે 20% જેટલું ડિસ્કાઉન્ટ. એટલું જ નહીં, જો તમે અહીંથી કાંડા ઘડિયાળ ખરીદો છો, એ પણ બ્રાન્ડેડ કંપનીની અહીં તમને મળી રહેવાની છે, એમાં તમને 10% જેટલું ડિસ્કાઉન્ટ મળી રહેવાનું છે. અને હા મિત્રો, આ ઓફર સીમિત સમય માટે જ છે, તો વહેલા તે પહેલા આજે જ પધારો સરસ્વતી વોચ શોરૂમમાં, જ્યાં તમને લીફોક જેવી બ્રાન્ડેડ કંપનીની કાંડા ઘડિયાળ મળી રહેવાની છે, તેમજ દિવાલ ઘડિયાળ પણ મળી રહેવાની છે. એટલું જ નહીં મિત્રો, અહીં તમને દરેક ઘડિયાળના કાચ પણ મળી જવાના છે, તેમજ સંતોષકારક રિપેરિંગ પણ કરી આપવામાં આવશે. તો આજે જ મુલાકાત લો, હવેડા ગેટ, ખાદી ભંડારની સામે, બોટાદ. વધારે માહિતી માટે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ.